સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ શહેરના ઐતિહાસિક ચૌટા બજારમાં વધતા દબાણો અને ગંદકી સામે લાલ આંખ કરી છે. વરાછા બાદ હવે કોટ વિસ્તારમાં દબાણ હટાવવાની ઝુંબેશને વેગ આપતા મેયરે સીધી ચેતવણી આપી છે કે જો દુકાનદારો પોતાની દુકાન સામે દબાણકર્તાઓને બેસવા દેશે તો તેમની દુકાન સીલ કરી દેવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી હાલમાં એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વરાછા વિસ્તારમાં સફળતાપૂર્વક દબાણ હટાવ્યા બાદ હવે મેયરે શહેરના સૌથી વ્યસ્ત અને સાંકડા ગણાતા ચૌટા બજાર તરફ નજર દોડાવી છે. ગુરુવારે મેયર અને સુરત પોલીસ કમિશનર ચૌટા બજારની મુલાકાતે પહોંચ્યા હતા અને માઇક પકડીને જાતે જ દબાણકર્તાઓ અને દુકાનદારોને કડક શબ્દોમાં સમજાવ્યા હતા. તાજેતરમાં ભાજપના પૂર્વ શહેર પ્રમુખ અને નેતા નીતિન ભજીયાવાળાએ મેયરને પત્ર લખી રજૂઆત કરી હતી કે જો વરાછામાં દબાણ દૂર થઈ શકતા હોય તો ચૌટા બજારમાં કેમ નહીં? આ પત્ર બાદ મેયરે અંગત રસ દાખવીને પોલીસ કમિશનર અને પાલિકાની ટીમ સાથે ઓચિંતું નિરીક્ષણ કર્યું હતું. મેયર દક્ષેશ માવાણીએ દુકાનદારોને સંબોધતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અમે તમને અહીં સમજાવવા આવ્યા છીએ, જોર જબરદસ્તી કરવા નહીં. તમે તમારી દુકાનની આગળ કોઈ પણ દબાણ કરતા કે પાથરણાવાળાને બેસવા ન દો. જો તમારી દુકાન સામે દબાણ જણાશે તો પાલિકાની ટીમ સીધી તમારી દુકાનને સીલ મારી દેશે. મેયરે જાહેરાત કરી હતી કે હવે ચૌટા બજારમાં ક્યારે ચારેય દિશામાં હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેના દ્વારા પાલિકા કંટ્રોલ રૂમથી સતત મોનિટરિંગ કરશે. જો કેમેરામાં દબાણ જણાશે તો પોલીસ અને પાલિકાની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી કરશે. ચૌટા બજારમાં ગંદકી જોઈ મેયર લાલઘૂમ થયા હતા. આખો રોડ દબાવી દેવો એ વ્યવહારિક વાત નથી. જ્યારે કોઈ ઇમરજન્સી સર્વિસ હોય અને ઇન્સિડન્ટ બને ત્યારે લોકો મેયરને પૂછે છે કે તમે શું કરો છો? તેમણે જણાવ્યું કે સુરત દેશમાં સ્વચ્છતામાં પહેલા નંબરે છે, પરંતુ અહીં રોડ પર કચરાના ઢગલા જોવા મળે છે. જેડીઓના રિપોર્ટ મુજબ અહીં રોજ ગંદકી થાય છે. તમારા ગ્રાહકો કચરો નાખતા હોય તો તેને રોકવાની જવાબદારી તમારી છે. શાંતિથી ધંધો કરો, પણ રસ્તો ખુલ્લો રાખો. મેયરે અંતમાં દુકાનદારોને સહયોગની ખાતરી આપતા કહ્યું કે અમારો હેતુ કોઈનો ધંધો બંધ કરાવવાનો નથી. તમે શાંતિથી ધંધો કરો, પાલિકા તમારી સાથે છે, પરંતુ રસ્તો ખુલ્લો રાખવો જ પડશે. તમે આખો રોડ દબાવી દો તે વ્યાજબી નથી. મેયરની આ આક્રમક મુલાકાત બાદ ચૌટા બજારના દુકાનદારો અને પાથરણાવાળાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં સીસીટીવી લાગ્યા બાદ આ વ્યસ્ત બજારમાં અને ટ્રાફિક અને દબાણની સમસ્યાનો કાયમી ઉકેલ આવે છે કે નહીં.
ચૌટા બજાર આપના શહેરના સૌથી જૂના બજારોમાં સે એક છે અને અહીંયા પૂરા શહેરમાંથી લોકો જો એ ખરીદી કરવા માટે આવે છે. નાની નાનીથી લઈને મોટી વસ્તુ અહીંયા મળે છે જો. પરંતુ અવારનવાર જો બહેનો તરફથી કમ્પ્લેન આવતી રહે છે કે પિક પોકેટિંગ થતા હોય છે, બેગ આમાં સ્નેચિંગ થઈ જતી હોય છે, ક્યારે ક્યારે બહેનોને છેડતીને બી એક રજૂઆતો આવે છે જો. એના કારણે એવું છે કે દુકાનથી બહાર પૂરા પૂરા જેટલા રોડ છે એના ઉપર પૂરા ઇન્ક્રોચ કરી દેવામાં આવે છે. લોકો ત્યાં બધા બેસીને વેચાણ કરતા હોય છે, જેથી લોકો કોઈ ચાલી શકતા નથી જોઈએ. અને એના જ ગીર્દીના લાભ લઈને જો અસામાજિક તત્વો પણ એમાં લોકોને નુકસાન કરતા હોય છે. સાથોસાથ કોઈ એમરજન્સી આવે તો એમાં ફાયરના ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય, આ બી નહીં જઈ શકતી. અંદર એક હોસ્પિટલ બી છે, એના બી તકલીફ પડતી હોય છે. એના માટે આજે એસએમસીના માનનીય મેયરશ્રી અને પોલીસના પૂરી ટીમ અમે લોકો એક વેપારીઓને વિનંતી સાથે વોર્નિંગ આપી છે કે આવનાર દિવસોમાં તમે અઠવાડિયામાં આ બધા જોઈ લો, બધા નક્કી કરી લો કે તમારા દુકાનના બહાર અમે લોકો કોઈને બેસવા નહીં દઈશ જોઈએ. કોઈ લોકો બેસે છે, વેપાર કરે, તમારી પર જવાબદારી કરવામાં આવશે જોઈએ. પછી જો કોર્પોરેશન તરફથી સીલિંગની વ્યવસ્થા કરવામાં આવશે, તમારા સીલ કરવામાં આવશે. અને મીન ટાઈમ અમે લોકો પૂરા સમગ્ર જો ચૌટા બજારમાં સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે લગાવવા જઈ રહ્યા છીએ, જેથી પૂરી મોનિટરિંગ બી અમે કરી શકીએ અને આ જો ઘણા વર્ષોની સમસ્યા છે એના અમે નિરાકરણ કરી શકીએ.
તમે આખો સુરત મહાનગરપાલિકાનો રોડ દબાવી દો એ વ્યવહારિક વાત નથી. ઇમરજન્સી સર્વિસ હોય ત્યારે કોઈ જગ્યાએ ઇન્સિડન્ટ બને છે ત્યારે એ સુરતના મેયરને જ પૂછે કે શું કરો તમે. એટલે મારે તમને, તમે આજે અમે તમને સમજાવવા આવ્યા છે, અમે કોઈ તમારું દબાણ નથી દૂર કરવું. તમે તમારી દુકાનની આગળ કોઈને બેસવા નહીં દો. અમે અત્યારે બંને અમે ચારેય દિશામાં કેમેરા મૂકી દેવાના છીએ, અમે મોનિટરિંગ કરશું અને જો તમે લોકો નહીં હટાવો તો અમે સીલ મારી દઈશું. અમે તમને સમજાવવા આવ્યા છીએ. અમે ખાલી સુરત મહાનગરપાલિકા તમારો તમે રોડ ખુલ્લો રાખો, અમારે બીજું કોઈ વાંધો નથી. તમે ધંધો કરો શાંતિથી, અમે તમને તમારી સાથે સહયોગ છે. સુરત કમિશનર પણ આવ્યા છે, પણ રોડ તો ખુલ્લો રાખવો પડે ને. તમે આખો રોડ દબાવી દો એ તમારા મનથી કહો. બીજું, સ્વચ્છતામાં આપણો પહેલો નંબર આવ્યો છે, તો તમે અહીંયા કચરો જો આખા રોડ પર રોજ ને રોજ એટલો કચરો, અમારે જેડોએ કીધું રોજ એટલો કચરો હોય તો તમારે ત્યાં જે શોપિંગ કરતા આવ્યા હોય, કચરો નાખતા હોય, એને તમે અમે ડસ્ટ
આમાં ભાઈ વારંવાર જો અહીંયા રજૂઆતો મળે છે કે એક તો પુષ્કળ જો પ્રમાણમાં અહીંયા લોકોનો સાંજે ધસારો રહે છે, તો આમાં પીક પોકેટિંગ હોય, બહેનો સાથે બહેનોને છેડતી ક્યારે ક્યારે કમ્પ્લેન મળતી રહે છે અને કોઈ પણ ઇમરજન્સી કોઈ ગાડી જવાની જઈ શકતા નથી. તો તમે જે રીતે મેયર સાહેબ પણ બોલે છે, તમે કામ ધંધા બિઝનેસ ખૂબ સારી રીતે કરો, એમાં અમારા લોકો બધા સહયોગ રહેશે, પરંતુ એવા નહીં કે તમે તમારા દુકાનના બહાર કોઈને બેસવા દો. કોઈ અમુક લોકો શું કરે છે, પૈસા લઈને બેસાડી દે છે, પછી ચાલવાના મુશ્કેલ થઈ જાય છે. તો આ રીતે નહીં થવા જોઈએ. આ જવાબદારી આ બધા વેપારીઓને છે. એટલે બધા લોકોના વિનંતી છે કે ધ્યાન રાખો, નહીં તો પછી દુકાનો બી સીલ થશે અને પછી બી આપને નુકસાન બી મોટું થશે. એવી નોબત નહીં આવે આ બધાના.